લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારી હોનબાઈના રાજમાં. એ લીલીના ઘેરમાં.
રામ સીતારામ આપણા મોજરી ડાયરાને કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો હમણાં તો આપણે લગભગ આશરે લગભગ મહિનો દિવસ થઈ ગયો હશે મેં કેમેરો હાથમાં નથી લીધો અને એક વિડીયો પણ આપણી યુટ્યુબ ચેનલમાં હજી સુધી મેં નાખ્યો નથી, એટલા માટે આપણી થોડીક રીચ પણ ડાઉન થઈ ગઈ છે. તો ફરીથી આપણે રીચને ઉપાડવાની છે અને તમારા બધાના સપોર્ટથી આપણે હમણાં 4000 સબસ્ક્રાઈબરની કરીબ છે, તો જલ્દીથી આપણે 4000 યુટ્યુબ ફેમિલી થઈ જશે. તો જો આવો ને આવો તમારો સપોર્ટ રહ્યો તો મસ્ત મજાની આપણી 4000 યુટ્યુબ ફેમિલી થઈ જશે અને 4000 યુટ્યુબ ફેમિલી કરવાનું મારું પણ એક સપનું છે. તો આપણે જે વાત કરીએ એના ઉપર મેઇન ટોપિક ઉપર આવીએ. જય લીરબાઈમાં, જય જવાન જય કિસાન. જે વિશ્વ શાંતિ તિરંગા યાત્રા છે તે અત્યારે જ્યાં નિલેશભાઈને પહોંચવાનું હતું ત્યાં પહોંચી ગઈ છે અને વચ્ચે આપણે કોઈ પણ અપડેટ દીધી નથી, કારણ કે ઘણા બધા કામમાં હું ફસાઈ ગયો હતો એટલા માટે. તો તે અત્યારે લંડનમાં છે અને લંડનથી હવે ક્યારે આવશે એ તમારે બધું જ આ વિડીયામાં તમને મળી જશે. તો વિડીયામાં અંત સુધી બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે 4000 સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે, તો જાણીએ આ થઈ જાય છે, કારણ કે મેં આજે જે આપણું મેન સેટઅપ છે ત્યાં આજે મેં વિડીયો નથી બનાવ્યો, કારણ કે ના મકાનનું ઘણું બધું કામ હાલે. તો વિશ્વ શાંતિ તિરંગા યાત્રા જે છે એ અત્યારે લંડનમાં છે અને લંડનમાં જે હિન્દુ મંદિર હતું ત્યાં તેમનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અને તમારે આખો તેમનો વિડીયો જોવો હોય તો ઇન્સ્ટાગ્રામમાં નિલેશ પરમાર અને યુટ્યુબમાં તેમને આખો વિડીયો અપલોડ કર્યો નથી કોઈ કારણોસર, અને ત્યાં બધા સ્વાગતને હોય એને એમાં વિડીયો ઉતારવાનો નિલેશભાઈને ટાઈમ ન જ મળે. અને તે હિન્દુ મંદિરમાં લંડનમાં તેમનું ભવ્યથી ભવ્ય મસ્ત મજાનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યાં તેમને લીબાઈમાની મૂર્તિને જે વિહામો કે તે પણ ત્યાં ખાધો હતો નિલેશભાઈએ. અને અત્યારે તે હજી સુધી લંડનમાં જ છે અને 2 દિવસ 3 દિવસ થઈ ગયા છે અને નિલેશભાઈની યુટ્યુબ ચેનલમાં કોઈ પણ જાતનો એક વિડીયો જોવા નથી મળ્યો. અને ઇન્સ્ટાગ્રામમાં જે રીલ છે એ મૂકી હતી પણ લેટ મૂકી હતી, એટલા માટે અત્યાર સુધી હજી સુધી કોઈ એની નવી અપડેટ જાણવા નથી મળી. અને જે છે એ આ જ છે, હજી સુધી લંડનમાં છે અને ભારતમાં આવશે ત્યારે આપણા વિડીયો આ આપણી જ યુટ્યુબ ચેનલમાં તમને ખબર પડશે કે નિલેશભાઈ ક્યારે ભારતમાં પહોંચી ગયા અને હજી સુધી એ ક્યાં જવાના છે તે બધી જ અપડેટ આપણી Rohit Mandera ચેનલમાં જોવા તમને મળી જશે. એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કર્યું હશે તો તમને જલ્દીથી જલ્દી વહેલી નોટિફિકેશન મળશે. તો ચેનલને મસ્ત મજાની સબસ્ક્રાઈબ કરી લેજો અને બીજું બધું લીરબાઈમાની સફળતાપૂર્વક યાત્રા પૂરી થઈ છે લંડનમાં. ભારત ટુ લંડન યાત્રા જવાની હતી અને 3 મહિનામાં પૂરી થવાની હતી. તો આનો ફૂલ ડિટેલ વિડીયો આપણે આના પછીનો વિડીયો 100% આવી જશે કે આનાથી બીજો વિડીયો આવે, પણ આનો ફૂલ ડિટેલ વિડીયો આવશે જરૂર, તો તેની પણ રાહ જોજો. તો ચાલો આજના વિડીયોમાં આપણે એટલું જ રાખીએ. હજી લંડનમાં છે અને ભારતમાં આવશે એટલે આપણે આ યુટ્યુબ ચેનલમાં તમને જાણવા જડી જશે. Thank you, આભાર, ધન્યવાદ.